Hello friends, welcome to home food recipes. આજે આપણે બનાવીશું સાંજના નાસ્તામાં ખાઈ શકાય એવી ટેસ્ટી ચટપટી મકાઈની ભેળ, જેને આજે આપણે તેલ, બટર, ઘી કે ચીઝનો ઉપયોગ કર્યા વગર બનાવીશું તો પણ તમે એને ખાતા રહી જાઓ એટલી ટેસ્ટી આ ભેળ બનશે. અત્યારે ચોમાસામાં માર્કેટમાં makai ખૂબ જ સરસ મળે છે અને આ મકાઈની ભેળ ખાવાની અસલી મજા પણ ચોમાસામાં જ આવતી હોય છે. પ્રોટીનથી ભરપૂર આ ભેળ ખાવામાં હેલ્ધી પણ ગણી છે, કારણ કે શાકભાજીથી ભરપૂર છે અને આપણે કોઈપણ જાતના તેલ, ઘી કે બટરનો પણ એમાં ઉપયોગ નથી કર્યો. તો ચલો આ ટેસ્ટી ચટપટી મકાઈની ભેળ કેવી રીતે બનાવવી એ જોઈ લઈએ. તો એના માટે સૌથી પહેલાં અહીંયા મેં પાંચસો ગ્રામની એક અમેરિકન makai લઈ લીધી છે. છોલ્યા પછી આ ચારસો ગ્રામ જેટલી રહી ગઈ છે. જ્યારે મેં છોલ્યા વગર એને માપી હતી તો પાંચસો ગ્રામની હતી. તો હવે આપણે ત્રણ ટુકડામાં એને વચ્ચેથી તોડી લઈએ, કારણ કે કુકરમાં આપણે એને બાફવાની છે તો આખી makai કુકરમાં નહીં આવી શકે. એટલે દસ્તાની મદદથી આ રીતે અડધે સુધી ચપ્પુ લઈ જઈને આ રીતે બે હાથથી આપણે તોડી લઈશું. અત્યારે આ જે કાચી makai છે એના પણ દાણા કાઢીને તમે પાંચ મિનિટ ગરમ પાણીમાં બાફી લેશો તો પણ ચાલશે, નહીં તો પછી આ રીતે આખી મકાઈને તમે બાફીને દાણા કાઢી શકો છો. તો હવે આપણે એક કુકરની અંદર ત્રણેય મકાઈના ટુકડા એડ કરી દઈશું. હવે એક કપ જેટલું એની અંદર બસો પચાસ એમએલ જેટલું પાણી ઉમેરી દઈશું. સાથે જ એમાં એક ચમચી આપણે ખાંડ ઉમેરીશું. આનાથી મકાઈમાં એટલી સરસ મીઠાશ આવશે કે અમુક દાણા તો કાઢતા કાઢતા જ તમે ખાઈ જશો. અડધી ચમચી આપણે એમાં હળદર ઉમેરવાનું છે અને અડધી ચમચી મીઠું ઉમેરીશું. હવે આને આ રીતે મિક્સ કરીને ઢાંકીને બે સીટી મીડિયમ ફ્લેમ પર લગાવીને મકાઈને બાફી લઈશું. બે સીટી લગાવ્યા પછી કુકરની સીટી ઊંચી ઊંચી કરી કરીને બધું જ પ્રેશર મેં કાઢી લીધું છે. તરત જ ઢાંકણ ખોલી લીધું છે, વધારે એને રહેવા નથી દેવાની. તો તમે જોઈ શકો છો કે makai આપણી સરસ બફાઈ ગઈ છે. ચાકુથી ચેક કરીએ તો દાણો સરસ ચડેલો દેખાય છે. તો હવે એક પ્લેટમાં આપણે આ ત્રણેય મકાઈના ટુકડાને કાઢી લઈશું અને થોડી એવી ઠંડી થાય ત્યાર પછી એના દાણા આપણે છૂટા કરી લેવાના છે. તો અહીંયા તમે જોઈ શકો છો મકાઈના જે દાણા છે મેં સરસ છૂટા કરી લીધા છે. થોડી હાથથી અડી શકાય એવી ઠંડી થવા દેશો તો એકદમ સરળતાથી દાણા તમે એના છૂટા કરી શકશો. હવે ભેળ બનાવવા માટે એક બાઉલમાં આપણે એક મીડિયમ સાઇઝનું બારીક કાપેલું ટામેટું લઈ લઈશું. વન થર્ડ કપ જેટલું ટામેટું લીધું છે. સાથે જ એક મીડિયમ સાઇઝનું વન થર્ડ કપ જેટલો જ કાંદો બારીક કાપીને લેવાનો છે. અડધો નંગ કાકડી બારીક કાપીને લીધી છે, વન થર્ડ કપ જેટલી જ છે. સાથે જ અડધો નંગ જેટલું ગાજર આપણે બારીક કાપીને લેવાનું છે. બધું જ અહીંયા આપણે વન થર્ડ કપ જ લીધું છે. હવે જે મકાઈના દાણા બાફ્યા હતા એ બધા જ દાણા આપણે આમાં એડ કરી દઈશું. દાણા જ્યારે થોડા ગરમ હોય ત્યારે જ આપણે આ ભેળ બનાવી લેવાની છે. હવે આપણે એની અંદર બે ટેબલ સ્પૂન જેટલી ગ્રીન તીખી ચટણી ઉમેરીશું.
ત્રણ ટેબલ સ્પૂન જેટલી આપણે એમાં ખજૂર આંબલીની ખાટી મીઠી ચટણી ઉમેરીશું. આ બંને ચટણીઓથી જ આ ભેળનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે. હવે આ ભેળની અંદર ક્રન્ચીનેસ લાવવા માટે બે ટેબલ સ્પૂન આપણે મસાલા સિંગ ઉમેરીશું. તમે વધારે પણ લઈ શકો છો. એક ચમચી આપણે કાશ્મીરી લાલ મરચું ઉમેરીશું. અડધી ચમચી જેટલું આપણે સંચળ ઉમેરવાનું છે. એક ચમચી આપણે એમાં ચાટ મસાલો ઉમેરીશું. અડધા નંગ મેં લીંબુ લીધું છે, એનો આપણે રસ નીચવી દઈએ. ધ્યાન રાખવાનું છે કે લીંબુનો રસ વધારે નથી ઉમેરવાનો. આટલી ક્વોન્ટિટીમાં અડધા નંગ લીંબુનો રસ ઇનફ છે, નહીં તો પછી ભેળ ખાટી થઈ જશે. હવે આ બધી જ વસ્તુને આપણે બરાબર ચમચાથી મિક્સ કરી લઈએ. મીઠું આપણે જ્યારે મકાઈ બાફી હતી ત્યારે પણ ઉમેર્યું હતું, સાથે ચાટ મસાલો અને સંચળ તો ઉમેર્યું જ છે, તો ઓછું લાગે તો ચાખીને ફરીથી એડ કરી શકાય છે. તો સરસ આપણી આ ભેળ મિક્સ થઈ ગઈ છે. હવે એની અંદર આપણે અડધો કપ જેટલી જે મોટી બેસન સેવ આવે એ ઉમેરીશું. સાથે જ વન ફોર્થ કપ લીલા ધાણા ઉમેર્યા છે બારીક કાપેલા, અને મીઠું થોડું ઓછું છે તો ચાખીને સ્વાદ મુજબ મેં એમાં મીઠું એડ કર્યું છે. હવે ફરીથી આપણે બધું જ બરાબર મિક્સ કરી લઈએ. આ આપણી એકદમ હેલ્ધી, ટેસ્ટી અને ચટપટી મકાઈની ભેળ રેડી થઈ ગઈ છે. તો હવે આ ભેળને આપણે એક પ્લેટમાં સર્વ કરી લઈએ. ફક્ત દસથી બાર જ મિનિટમાં આપણી આ ભેળ રેડી થઈ જાય છે, કારણ કે ફક્ત પાંચ મિનિટ મકાઈ બાફવામાં લાગે છે. ત્યાર પછી થોડી ઠંડી થાય ત્યાં સુધીમાં તમે શાકભાજી પણ કટ કરી શકો છો. બાળકોથી લઈને મોટા દરેકને આ મકાઈની ભેળ ખૂબ જ પસંદ આવશે, તો એકવાર આ રેસીપી ટ્રાય કરવાનું બિલકુલ ના ભૂલતા. તો હવે આ ભેળના ગાર્નિશિંગ માટે ઉપરથી આપણે થોડી ઝીણી બેસન સેવ અને થોડા લીલા ધાણા ઉમેરીશું. તમારે દાડમના દાણા પણ ઉમેરવા હોય તો ઉમેરી શકાય. તો જો તમને મારી આજની આ મકાઈની ભેળની રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન ચોક્કસ દબાવજો. સાથે જ મારા ફેસબુક પેજને પણ લાઇક કરી એને પણ ફોલો કરવાનું ના ભૂલતા.